નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ચોટીલામાં ઈદે મિલાદ નિમિત્તે અલનૂર એજ્યુકેશન કમિટી દ્વારા વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ કાર્યક્રમ યોજાયો. મુસ્લિમ સમાજના પવિત્ર તહેવાર જશ્ને ઈદે મિલાદુન નબી તહેવાર આવી રહ્યો છે, તે અવસરને લઈને અલ નૂર એજ્યુકેશન કમિટી દ્વારા ચોટીલા ખાતે અલ મદીના પાર્ક સોસાયટી, ઘાંચીવાડ ખાતે એજ્યુકેશનને સન્માન સમારંભ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મદ્રાસામાં દીની તાલીમ લેતા વિદ્યાર્થીઓ અને ધોરણ 1થી લઈને સસસી, બીસીસી કોલેજ, બીકોમ, એલએલબી અને ડૉક્ટર સુધી ઉચ્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા અને સમાજના આગેવાનો હાજર રહ્યા હતા, જેમાં વિદ્યાર્થીઓને શિલ્ડ અને ઇનામ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં ચોટીલાના જુમ્મા મસ્જિદના પેશી ઇમામ તોસીફ બાપુએ દીની દુનિયાવી તાલીમ વિશે ખૂબ જ સરસ તકરીર કરી હતી, જેથી તે વિદ્યાર્થીઓમાં હર્ષ ઉલ્લાસ જોવા મળ્યો હતો અને અલ નૂર એજ્યુકેશન કમિટી દ્વારા ભારે જહેમત ઉઠાવીને આ કાર્યક્રમને સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો હતો. અહેવાલ મુનાફ કલાડિયા, Gujrat Secure News, Chotila.
Alnoor education committee Chotila દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ઈદે મિલાદુન્નબીની ખુશીમાં સુન્ની મુસ્લિમ જમાતના ધોરણ 1થી 12ના વિદ્યાર્થીઓ અને એથી college, B Ed, BCom, BCA, BBA કરતા ઉચ્ચ અભ્યાસ કરતા, માસ્ટરનો અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ આજે ચોટીલા ખાતે આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને સુન્ની મુસ્લિમ સમાજના આગેવાનોએ હાજર રહી છોકરાઓ અને વિદ્યાર્થીઓ જે છે તેમને સન્માન્યા હતા.